અંકલેશ્વરના ધંતુરીયા ગામ નજીક હાંસોટ તરફથી પુરપાટ કાર ચાલકે બાઇકને ટક્કર મારતા અન્ય બાઇકમાં જઈ ભટકાઈ હતી. બાઇક સવાર એકનું મોત જ્યારે ત્રણને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત સુરતના પરિવારને કાકાબા હોસ્પિટલ સુરત ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાંસોટના કલમ ગામના ત્રીસ વર્ષીય યુવાનનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે રૂરલ પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બનાવની વિગતો અનુસાર સુરત રહેતા અને વિક્રમભાઈ મકવાણા જંબુસરના આસરમા ગામે ભાઈ ભાણેજના લગ્નમાં આવ્યા હતા. શુક્રવારે બપોરે તેઓ પોતાની બાઇક પર પત્ની અને બે બાળકો સાથે સુરત પરત ફરી રહ્યા હતા. ધંતુરિયા ગામના પાટિયાથી આગળ હાંસોટ તરફ આવતા સુરતના કાર ચાલકે પાછળથી આગળ ચાલતી એક બાઇકને ટક્કર મારતા જે બાઇક વિક્રમભાઈ મકવાણાની બાઇક સાથે જઈને ભટકાઈ હતી. જ્યારે પ્રથમ બાઇક ચાલક બાઇક લઈ રોડ સાઈડના ખાડામાં જઈને પટકાયો હતો. જ્યારે વિક્રમભાઈ મકવાણા પરિવાર સાથે રસ્તા પર પટકાતા ગંભીર ઈજા પહોંચી હતી. જ્યારે રોડ પર પટકાવાની સાથે ખાડામાં પડેલા બાઇક ચાલક ઈસમનું માથાના ભાગે ગંભીર ઈજાના પગલે સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જ્યારે વિક્રમભાઈની પત્ની ગીતાબેન, પુત્ર ચિરાગ અને રુદ્ર પડી જતા ઈજાઓ પહોંચી હતી, જેને ગંભીર ઈજા સાથે સારવાર અર્થે અન્ય વાહન ચાલકો અને સ્થાનિકો દોડી આવી હાંસોટ કાકાબા હોસ્પિટલમાં ખસેડાયા હતા. મૃતક ત્રીસ વર્ષીય કલમ ગામના મહેન્દ્ર વસાવા હોવાનું ખુલ્યું હતું. અંકલેશ્વર તાલુકા પોલીસે હિટ એન્ડ રનનો કેસ નોંધી અકસ્માત સર્જક ફરારી કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.